આજે મિત્રો, તમને પોસ્ટ ઓફિસની નવી સ્કીમ જણાવી દઈએ કે પોસ્ટ ઓફિસની આ સ્કીમ છે કમાલની, ઘરે બેસીને દર મહિને રૂ. વીસ હજાર કમાવાની તક. હા મિત્રો, દરેક વ્યક્તિ પોતાની મહેનતની કમાણીમાંથી થોડા પૈસા બચાવવા માંગે છે અને તેને એવી જગ્યાએ રોકાણ કરવા માંગે છે જ્યાં તેમના પૈસા સુરક્ષિત પણ હોય અને તેમને ઉત્તમ વળતર પણ મળે. તો વળી કેટલાક લોકો એવું વિચારીને રોકાણ કરવાનું શરૂ કરે છે કે વૃદ્ધાવસ્થામાં તેમની નિયમિત આવક થશે અને તેમને નાણાકીય સમસ્યાઓનો સામનો નહીં કરવો પડે. આ સ્થિતિમાં પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવતી વિવિધ બચત યોજનાઓ ખૂબ જ લોકપ્રિય બની રહી છે. આમાંથી એક Post Office Senior Citizen Saving Scheme, Post Office S C S S scheme છે, જે ખાસ કરીને વરિષ્ઠ નાગરિકો માટે છે અને તેમાં રોકાણ પર આઠ ટકાથી વધુ વાર્ષિક વ્યાજ આપવામાં આવે છે, જે બેંક એફડી કરતાં વધુ છે. પોસ્ટ ઓફિસ દ્વારા દરેક વય જૂથ માટે વિવિધ કેટેગરીમાં નાની બચત યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં સરકાર દ્વારા તમને સલામત રોકાણની ખાતરી આપવામાં આવે છે. Post Office Senior Citizen Savings Scheme વિશે વાત કરીએ તો તે અન્ય બેંકોમાં બેંક એફડીની તુલનામાં વધુ વ્યાજ આપે છે અને સાથે સાથે નિયમિત આવક પણ સુનિશ્ચિત કરે છે અને તેમાં રોકાણ કરીને વ્યક્તિ દર મહિને વીસ હજાર રૂપિયા સુધીની કમાણી કરી શકે છે. પીઓએસએસસી માં ઉપલબ્ધ વ્યાજ દર વિશે વાત કરીએ તો સરકાર એક જાન્યુઆરી બે હજાર ચોવીસમી તેમાં રોકાણ કરનારાઓને ઉત્તમ આઠ દશાંશ બે ટકા વ્યાજ દર ઓફર કરી રહી છે. Post Office Senior Citizen Savings Scheme નિયમિત આવક, સુરક્ષિત રોકાણ અને કર લાભોના સંદર્ભમાં પોસ્ટ ઓફિસની સૌથી મનપસંદ યોજનાઓની સૂચિમાં આવે છે. આમાં ખાતું ખોલાવીને તમે ઓછામાં ઓછા એક હજાર રૂપિયાથી રોકાણ શરૂ કરી શકો છો. આ સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં રોકાણની મહત્તમ મર્યાદા ત્રીસ લાખ રૂપિયા નક્કી કરવામાં આવી છે. આ પોસ્ટ ઓફિસ સ્કીમ નિવૃત્તિ પછી આર્થિક રીતે સમૃદ્ધ રહેવા માટે ઘણી મદદરૂપ સાબિત થઈ શકે છે. આમાં સાઠ વર્ષ કે તેથી વધુ ઉંમરના કોઈપણ વ્યક્તિ દ્વારા અથવા જીવનસાથી સાથે સંયુક્ત ખાતું ખોલાવી શકાય છે. પોસ્ટ ઓફિસ સિનિયર સિટીઝન સ્કીમમાં રોકાણ કરનાર વ્યક્તિએ પાંચ વર્ષ માટે રોકાણ કરવાનું રહેશે. જો કે, જો આ ખાતું આ સમયગાળા પહેલા બંધ કરવામાં આવે તો નિયમો અનુસાર ખાતાધારકે દંડ ભરવો પડશે. તમે કોઈ પણ નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને તમારું એસસીએસએસ એકાઉન્ટ સરળતાથી ખોલી શકો છો. આ યોજના હેઠળ કેટલાક કિસ્સાઓમાં વયમાં છૂટછાટ પણ આપવામાં આવી છે. Post Office Senior Citizen Saving Scheme પર આઠ દશાંશ બે ટકા વ્યાજ આપવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ દેશની તમામ બેંકોમાં આ જ સમયગાળા એટલે કે પાંચ વર્ષ માટે વરિષ્ઠ નાગરિકોને એફડી કરવા પર સાત દશાંશ શૂન્ય શૂન્યથી સાત દશાંશ સાત પાંચ ટકા વ્યાજ ઓફર કરી રહી છે. રોકાણકાર આ સરકારી યોજનામાં માત્ર રૂ. એક હજારનું રોકાણ શરૂ કરી શકે છે અને તેમાં વધુમાં વધુ રૂ. ત્રીસ લાખનું રોકાણ કરી શકાય છે. જમા રકમ રૂ. એક હજારના ગુણાંકમાં નક્કી કરવામાં આવે છે. આઠ દશાંશ બે ટકા વ્યાજના દરે જો કોઈ વ્યક્તિ આશરે રૂ. ત્રીસ લાખનું રોકાણ કરે છે, તો તેને વાર્ષિક રૂ. બે દશાંશ ચાર છ લાખનું વ્યાજ મળશે, જે માસિક લગભગ વીસ હજાર રૂપિયા જેટલું થાય છે. તો સિનિયર સિટીઝનો, તમે રાહ શું જોઈ રહ્યા છો? આજે જ નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમમાં રોકાણ કરી દો.
અમે ફક્ત માહિતી આપી રહ્યા છીએ, રોકાણની સલાહ નહીં, એટલે આપ આપના જોખમે રિસ્ક લઈ આગળનો નિર્ણય કરી શકો છો. જો મિત્રો તમને આ માહિતી ગમી હોય તો શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમામ વિડીયો તમારા સુધી પહોંચી શકે.